નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે સિહોદનો જે ડાયવર્ઝન છે એની ઉપર આવ્યા છે અને અમે સિહોદ પાસે બનાવેલા ઓલ વેધર ડાયવર્ઝનમાં જે ગઈકાલે 1 સેન્ટીમીટર, 1 ઇંચ જેટલી તિરાડ હતી ડાયવર્ઝનના પેવમેન્ટ ઉપર, તે હવે ડેવલપ થઈ છે અને મોટી તિરાડ, તિરાડ નહીં પણ એનું વિભાજન જ થઈ ગયેલું છે. અને બપોરે લગભગ 11:30 12 વાગે કોન્ટ્રાક્ટર દ્વારા આ જે તિરાડ છે એને પૂરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો તો આ તિરાડ વધવા લાગી હતી અને તેઓ કામ પડતું મૂકીને જતા રહ્યા હતા તેવી અમારા સોર્સિસથી માહિતી મળી રહી છે. આ દ્રશ્ય તમે જે બોડેલી લાઈવના સ્ક્રીન પર જોયા છે, એક્સક્લુઝિવ 7:30 વાગ્યા સાંજના છે, લેટેસ્ટ દ્રશ્ય છે. તમે જુઓ, રેતી સહિતની મટીરિયલ્સ પણ ત્યાં નાખેલું હતું, પરંતુ જે નાખવાથી આ તિરાડ વધતી હતી અને જે આખો જે ભાગ છે એ નદીની અંદર વહી જાય એ પ્રકારની પરિસ્થિતિના લીધે અધૂરું કામકાજ મૂકી કોન્ટ્રાક્ટર પર ત્યાંથી રવાના થઈ ગયા હતા. એ પ્રકારની વાત અમારી પાસે જાણવા મળેલ છે. કલેક્ટરે આ ડાયવર્ઝન બંધ કરીને સ્તુત્ય પગલું ભર્યું છે. આપણે એમની કાર્યસેવાને બિરદાવીએ છીએ. નહીંતર આ તિરાડ જો અત્યારે ડેવલપ થઈ તે વખતે જો વાહન વ્યવહાર ચાલુ હોત ને કોઈ અકસ્માત સર્જાત તો કોણ ઠરતું? આ ઘટના, આ બનાવ, આ જે સિહોદનો પુલ છે તૂટી ગયો ત્યાર પછી જે ડાયવર્ઝનનો વિષય વારંવાર ઉપસ્થિત થાય છે અને આ ડાયવર્ઝન તૂટી ગયું અને આ ડાયવર્ઝનમાં એક પહેલાં ફક્ત નાનો એક એનો જે બેરિકેડ છે એનો પોલ, ત્યાં એક ખાડો પડ્યો હતો અને ધોવાણ શરૂ થયું હતું. હવે એ ધોવાણ વધવા લાગ્યું છે અને ધોવાણ અલગ અલગ જગ્યા પર જોવા મળે છે. તિરાડ બે જગ્યા પર છે અને બે તિરાડ એક જ જગ્યા પર પેમેન્ટ પર સમાંતર ધોરણે 1 મીટરના અંતરે દેખાય છે. એવી આ તિરાડ આવી બીજી જગ્યા પર પણ તિરાડ છે અને આ પ્રકારનું આ ડાયવર્ઝનના ચીથરે હાલ ડાયવર્ઝન થઈ ગયો છે. 4 કરોડ રૂપિયાના આપણે જોઈ શકીએ છીએ, માત્ર 2 મહિના પણ એની ઉપરથી વાહન વ્યવહાર શક્ય બન્યો નથી ને હાલ ઊભા થયા છે. પાવીજેતપુરનું માર્કેટ ફરી એક વખતે ઠપ્પ થવા લાગ્યું છે. બજારમાં વેપારીઓના જીવ પડીકે બંધાઈ રહ્યા છે. આ બજાર તૂટી જશે તો નવેસરથી ડેવલપ કરવું વેપારી આલમ માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું બનશે, એ પ્રકારના પણ સવાલ ઊભા. જે પ્રકારની સિચ્યુએશન અત્યારે આ ઓલ વેધર ડાયવર્ઝનમાં જોવા મળી રહી છે તે દેખતા એમ લાગે છે કે નજીકના ભવિષ્યમાં અત્યારે આ ડાયવર્ઝન કાર્યરત થઈ શકે તેમ લાગતું નથી, કારણ કે આ ડાયવર્ઝનની અંદર સ્ટીલ કે સિમેન્ટ કોઈ પણ પ્રકારનું મટીરિયલ્સ વપરાયું નથી. માત્ર રેતી, કાંકરા સહિતની ચીજ વસ્તુઓ અને એની ઉપર ડામર સપાટીનો રોડ, બસ એ સિવાય બીજું કંઈ ન હોવાને કારણે આ સ્ટ્રક્ચર છે તે એની સ્ટેબિલિટી સામે સવાલો ઉપસ્થિત રહ્યા છે. અને જે માળખો, જે ક્રેક છે, એ ક્રેક જ્યાં ડેવલપ થઈ છે ત્યાંથી આખું આખું એનો કિનારો છે, એનો જે બેંક છે તૂટી અને નદીમાં સમાઈ જાય એ પ્રકારની અવસ્થા છે. આ પેવમેન્ટને રિપેર કરવા પણ યોગ્ય નથી, કારણ કે નીચેથી સબબેઝ સોઇલ જ ધોવાઈ રહી છે. સબબેઝ ધોવાના કારણે આ માળખું હવે એનું મૂળભૂત જે સ્વરૂપ છે તે પણ ગુમાવી રહ્યું છે એટલે સ્ટ્રક્ચરની સ્ટેબિલિટી છે તે સામે પણ સવાલ છે. ત્યારે તંત્ર દ્વારા ટપાલ વ્યવહાર કરવાની બદલે રૂબરૂ અધિકારીઓ સાથે પરામર્શ કરી ત્વરિત પગલાં લેવામાં આવે તે પણ નાગરિકોમાંથી માંગણી ઉઠી રહી છે.